સભા હતી એ નિયમ પ્રમાણે હતી, પણ લોકોને ખબર નથી ને આપણા બાયલા નેતાઓ એમની જોડે ગયા ને આપણો આપણી વિધાનસભા ગઈ. એમ કદાચ નિયમની બહાર જઈને આ લોકો કરી નાખે, એની માટે ઊભું થવાની જરૂર છે. અને જો તમે બધા ઊભા છો તો હું આ ભગવાનની સાક્ષીમાં તમને લોકોને વચન આપું છું કે અડધી રાતે આપણે ઊભા છે અને એવી કોઈ તાકાત નથી ભાઈ કે મોટો માણસ છે તો આપણને દબાવે, કે મોટો માણસ છે તો કશે ફસવી નાખે. ત્રણ વર્ષ થયા અમને, ત્રણ વર્ષ દિવસ રાત કામ કરે છે. ભલભલા આ આપણા છેલ્લું કાકા હાથ મોટા માથા હતા એ બધા સામે બાત ભીડી લીધી. આજે તમારા મેં એવો ને એવો ઊભો છું. મારા વાળ બી મારી મરજીથી વધે છે, દાઢી બી મારી મરજીથી વધેલી છે. કોઈના બાપની તાકાત નહીં કે એ લોકો ધારે તારે ફસવી નાખે ને ધારે તારે બહાર કાઢે. ભગવાને જન્મ આપેલો છે, બાયલું બનીને જીવવા માટે નહીં આપેલો. મરો તારે કહેજો વટથી જ કરીને આવેલો છું, ધારાસભ્ય સામે છે ને બાથ ભીડેલીને મરીને આવેલો છું, ચાલ મને સ્વર્ગમાં લઈ જાય એમ. એવું કહેવા માટેના તમારા કર્મો હોવા જોઈએ. આજે અમે લોકો આ વિસ્તારની અંદર ઘણા ઓછા અમે આવતા આ વિસ્તારમાં, એના લોકો અમારી જોડે હતા, પણ અહીંયા ગાડી ભરમાવામાં ઘણું આવતું હતું કે ભાઈ આવું કર નાખે તેવું કર નાખે, કે આ બાજુના લોકોને એક ડરની રાજનીતિ છે તમારે આ બાજુ કે ભાઈ આપણે એમની વિરુદ્ધ બોલીએ તો આપણને ફસવી નાખ્યા તે. તમે જેમનાથી ડરો છો ને ભાઈ, એ રોજ અમને ઘોઘંબાઈને પગે લાગે. ગ્રામ પંચાયતના સભ્ય બી નહીં અમે, મારું ચૂંટણી કાઢે નહીં, પણ મારા નામથી કે મહેન્દ્રભાઈના નામથી કે સમિતિના નામથી કેમ કે ભાઈ એથી બોલે, હા સાહેબ થઈ જશે થઈ જશે એમ અમને કહે છે. કેમ કહે છે? એમને ખબર છે કે આ છે બરાબરના ટક્કરના. એવી તાકાત તમારા અંદર બી રહેલી છે, તમે હું લેવા પાછા પડો છો? તમે કોઈ કહે કે આ કર નાખીશ, બોલે બોલે થતું હોય તો જોવાનું ના હોય. આ દુનિયામાં ફતેહસિંહ સાહેબ જેમ ગુંદીન તાલુકો માંગે એમ મેં મારા પાલ્લાને અલગ દેશ જ માંગી લઉં. એવું બોલે બોલે થતું નથી. બીજી વાત, નિયમ પ્રમાણે ને કાયદા પ્રમાણે કહી દઈએ તો ગુંદી તાલુકો અલગ બનતો નથી, પણ જો તમારા ગ્રામ સભાના ઠરાવ ગયા તો મારી મચોડીને આ લોકો બનાવી હકે કદાચ. એટલે મેં પહેલેથી કહેતો આવ્યો છું, જે દિવસથી આ મુદ્દો ચાલુ થયેલો છે એ દિવસથી, કે ભાઈ ગ્રામ સભા ઉપર તમે જોર આપજો, ગ્રામ સભાની અંદર ઠરાવ કરાવડાવજો. ઊંચા બેડાની અંદર તલાટી સહી કરીને ગયો એજન્ડામાં, તલાટી જ ગયા હતા કે કોણ હતા રાજુભાઈ? તલાટી જ હતા. તલાટી એજન્ડામાં સહી કરાવી દીધી તો તારીખ વગર એજન્ડો ફેરવ્યો કઈ રીતે? નિયમ એવો છે કે ભાઈ ગ્રામ સભા કરવાની હોય એના પંદર દિવસ પહેલા એજન્ડા ફેરવવાનો હોય, એ પંદર દિવસમાં ગમે ત્યારે ગ્રામ સભા થાય. તો હજુ લગીન તારીખ કેમ બહાર નહીં આવી? જોજો તમે લોકો નિયમ જાણતા નહીં, કદાચ તમને અડધી રાતે છેતરી ના જાય. એટલે તમે ખાલી સવાલ કરો, સવાલ કરો ને જાણકારી અમારા સુધી પહોંચાડો. બધાની દવા છે આપણી જોડે, એકે એકની.
કોઈ કદાચ નાની મોટા ગાયણાથી ધૂણતું હદરતું હોય, નાનું મોટું ગાયણું કોઈક જોરથી થાય, ભલે અહીંથી ગુંદી મેલ દેવું, કશો વાંધો આવે નહીં. બધી રીતના આપણે બળવા ભુવા કે પેલા મહારાજ બધું જ છે, પણ કાયદાની રીતે.